હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાબુદાણાથી એવી સરસ મજાની રેસીપી કે જે તમે પહેલાં ક્યારેય નહીં જોઈ હોય, એકદમ અલગ અને યુનિક બને છે. તો સૌથી પહેલાં તમામને નવરાત્રિની શુભકામના. તો મિત્રો, નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને આપણે માતાજીની આરાધના માટે નવરાત્રિ રહેતા હોઈએ છીએ. તો આજે ફરાળ માટે જ એકદમ અલગ અને યુનિક વાનગી લઈને આવી છું કે જે તમને ખૂબ જ પસંદ આવશે. છેક સુધી તમે વિડીયો જોજો, તમને આજની આ રેસીપી ખરેખર ખૂબ જ પસંદ આવવાની છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. જો અહીંયા સૌથી પહેલાં મેં આવા મીડિયમ સાઇઝના બે બટેટા છે એને ઉપરથી છાલ કાઢી અને પાણીમાં રાખી દીધા છે, કેમ કે બહાર રાખીએ તો આપણા બટેટા કાળા પડી જાય છે. હવે આપણે એને સમારી લઈએ. તો અહીંયા આપણે આ સાઇઝમાં બટેટા છે એને કટ કરી લીધા છે. તો આપણા બંને બટેટા અહીંયા કટ થઈ ગયા છે. આપણે એને હવે ફરીથી એક વખત પાણીથી ધોઈ લઈએ, જેથી એના અંદરનો સ્ટાર્ચ છે એ ઓછો થઈ જાય. તો અહીંયા મેં ગેસ ઓન કરી અને પેન મૂકી દીધું છે અને એના અંદર લેશું આપણે અહીંયા ચમચા જેટલું ઘી. આપણી રેસીપી છે એ એકદમ ઓછા તેલ અને ઘીમાં બનશે. તમે અહીંયા તેલ પણ વાપરી શકો છો. ઘી સહેજ ગરમ થઈ જાય એટલે આપણે એમાં નાખી દઈશું બટેટા. અહીંયા જે બટેટા ધોઈ અને ચોખ્ખા કર્યા પછી મેં લૂછી લીધા છે. આના અંદર પાણી નથી રહ્યું, કેમ કે આપણે આના અંદર પછી સાબુદાણા પણ નાખીશું. અહીંયા ઘીનું પ્રમાણ તમારે ઓછું લેવું હોય તો લઈ શકો છો. તો જ્યારે આપણા બટેટા છે એ આવા સોનેરી કલરના થવા માંડે એટલે આપણે એમાં એડ કરીશું મરચાં. મરચાં તમે સ્વાદ પ્રમાણે નાખી શકો છો. તમને જેટલું તીખું ફાવે એ પ્રમાણે તમારે અહીંયા મરચાં એડ કરવાના છે. મરચાંનું પ્રમાણ છે એ તમને ફાવે એટલું તમે રાખી શકો છો. મરચાં જો તીખા હોય તો તમે એ પ્રમાણે એડ કરજો. અહીંયા મરચું છે એ તીખું છે એટલે મેં અહીંયા એક જ મરચું એડ કર્યું છે અંદર. અહીંયા તમે જોશો કે આપણા બટેટા સરસ એકદમ મસ્ત બ્રાઉન કલરના થઈ ગયા છે અને એના અંદર પાણીનું સહેજ પણ પ્રમાણ નથી. હવે આ સ્ટેજે અંદર નાખી દેશું આપણે થોડા શિંગદાણા. અહીંયા મેં નાનો કપ છે એ અડધો ભરીને શિંગદાણા લીધા છે. મિત્રો, માત્ર થોડા જ તેલ અથવા ઘીની અંદર તમે આ રેસીપી બનાવીને તૈયાર કરી શકશો અને જો ઘીની અંદર બનાવશો તો ઉપવાસની અંદર થોડી સ્ટેમિના પણ રહેશે, એટલા માટે મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. મિત્રો, રેસીપી એટલી ગજબની જોરદાર અને શાનદાર બનીને તૈયાર થશે કે તમને આ રેસીપી ખાધા પછી વારંવાર જ્યારે પણ ઉપવાસ કરશો ત્યારે જ આ રેસીપી ખાવાનું મન થશે અને આ જ રેસીપી તમે બનાવશો. હવે આપણા બટેટા પણ સરસ જો આવા બ્રાઉન કલરના થઈ ગયા છે અને અંદર મરચાં પણ થોડા થોડા શેકાઈ ગયા છે. તો એ સ્ટેજ ઉપર આપણે અહીંયા નાખી દઈએ થોડા સાબુદાણા. હવે આપણે બધી જ વસ્તુને થોડી વાર માટે આના ઉપર શેકી લઈએ.
તમને થશે કે આના અંદર મરચાં પણ નાખ્યા છે, બટેટા પણ નાખ્યા છે, શિંગદાણા અને સાબુદાણા પણ છે. તો મિત્રો, એક જ વખતની અંદર તમારે કોઈ અલગથી તૈયારી કરવાની નથી અને એક જ વખતની અંદર તમે આખી જ રેસિપી તૈયાર કરી શકશો. મિત્રો, તમે જોશો કે આપણું પેન છે એકદમ ક્લીન થઈ ગયું છે, અંદર સહેજ પણ તેલનું પ્રમાણ છે નહીં. સાબુદાણા છે એ સરસ શેકાઈ ગયા છે. વ્રતને ઉપવાસની અંદર તમે સિંગ બટાકાની ખીચડી ઘણા વર્ષોથી ખાતા હશો. એકને એક રેસિપી ખાઈને આપણે કંટાળી ગયા હોઈએ, તો આવી અલગથી રેસિપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. એક વખત તમે બનાવશો તો તમને પછી આ રેસિપી એટલી સરસ અને હેલ્ધી લાગશે કે તમે કાયમ પછી આ જ રેસિપી બનાવશો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણી બધી જ વસ્તુ સારી રીતે શેકાઈ ગઈ છે. તો અહીંયા આપણે ગેસ બંધ કરી દઈએ અને આ બધી જ વસ્તુને સારી રીતે ઠરવા દઈએ. બધી જ વસ્તુ સારી રીતે ઠરી જાય એટલા માટે આપણે એક થાળીની અંદર કાઢી લઈએ અને હવે આગળની તૈયારી કરીએ. હવે અહીંયા મેં થોડું દહીં લીધું છે, એક નાની વાટકી જેટલું, અને ઓછું પાણી હોય એવું અથવા તો સાવ પાણી ન હોય એવું આપણે અહીંયા દહીં લેવાનું છે. હવે આ દહીં છે એને સારી રીતે ફેંટી લઈએ. એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવી જાય ત્યાં સુધી આપણે આ દહીંને ફેંટી લઈએ. તો અહીંયા આપણું દહીં સરસ ફેંટાઈ ગયું છે. હવે આપણે આના અંદર નાખીશું એક ચમચી ભરીને શિંગદાણાનો ભૂકો, થોડી સમારેલી કોથમીર. આપણે આ દહીંથી સરસ મજાની એવી સરસ ચટણી બનાવીશું કે જે આપણી રેસિપીની સાથે એકદમ ટેસ્ટી અને લાજવાબ લાગે. કેમ કે પ્લેન અને સાવ સૂકું ખાવાનું તો એમ થાય કે ચા બનાવી કે શું બનાવવું, એના કરતાં જો આ ચટણી બનાવશો તો ખૂબ જ મસ્ત ટેસ્ટ આવશે. અહીંયા નાનું એવું લાલ મરચું આવી રીતે સમારી લીધું છે અને એવી જ રીતે લીલું મરચું પણ સમાર્યું છે. ચારથી પાંચ ફુદીનાના પાન લીધા છે. ફુદીનાના પાન છે એને તમે હાથથી તોડીને અથવા તો આવી રીતે ચાકુથી કટ કરીને નાખશો તો એના અંદર સરસ ટેસ્ટ ભળી જશે અને ચટણી પણ ખૂબ સરસ બનીને તૈયાર થશે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. શિંગદાણાના ભૂકાથી છે એ ખૂબ સરસ એકદમ જાડું થઈ જશે. દહીંમાં થોડું પણ પાણી હશે ને તો સરસ એકદમ પાણી બધું ઓબ્ઝર્વ કરી લેશે અને એકદમ સરસ આપણી જે ચટણી છે એકદમ સરસ થીક બની જશે. હવે આ વાટકાની અંદર મેં એક ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે અને એના અંદર આપણે નાખીશું થોડું જીરું. અહીંયા આપણે રાઈનો ઉપયોગ નહીં કરીએ કેમ કે આપણે ફરાળમાં વાપરવાના છીએ. થોડાક છે મીઠા લીમડાના પાન નાખીશું અને થોડા તલ નાખીશું, સફેદ તલ, અને એક નાનું મરચું અને એક ચપટી હિંગ નાખીશું જો તમે ખાતા હો તો. અને આ બધી જ વસ્તુને આપણે આના અંદર એડ કરી દઈએ. તો આવી રીતે વઘાર કરીને નાખવાથી આપણી ચટણી છે એ ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આના અંદર બાકીના મસાલામાં હવે આપણે એડ કરીશું મીઠું. તો અહીંયા નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું, થોડો શેકેલા જીરાનો પાવડર. તો અહીંયા તૈયાર થઈ ગઈ છે આપણી સરસ મજાની દહીંની ચટણી કે જેને આપણે આપણી જે ફરાળી વાનગી તૈયાર થશે એની સાથે ખાઈ શકીશું. અહીંયા આપણા સાબુદાણા અને બધી જ વસ્તુ એકદમ ઠંડી થઈ ગઈ છે. જો હું હાથમાં પકડી શકું હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સચર જારની અંદર ગ્રાઇન્ડ કરી લઈએ. બધી જ વસ્તુ સારી રીતે શેકાઈ ગઈ છે. તો આપણે આની અંદર મરચાં અને બટેટા, સાબુદાણા બધી જ વસ્તુ લઈ લેવાની છે. હવે આપણે આના અંદર મરચાં તો નાખી જ દીધા છે, પણ આપણે અહીંયા થોડું આદું ઉમેરીશું. એટલે અવળો નાનો કટકો છે એને હું પીસ કરીને અંદર નાખી દઉં છું. તો આદુને મરચાંનો ટેસ્ટ ખૂબ સરસ લાગશે આમાં. હવે આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોશો કે આપણે થોડું પીસ્યું તો અંદર પાણીનું પ્રમાણ ન હોય એટલે આપણે એકદમ દરદરું થયું છે. આપણે આના અંદર હવે થોડું પાણી એડ કરી દઈએ. અહીંયા મેં ચારથી પાંચ ચમચી જેટલું પાણી નાખ્યું છે. આમ તો સાબુદાણા છે એ ઘણું બધું પાણી ઓબ્ઝર્વ કરે છે, એટલે પાણી કદાચ થોડું વધારે અથવા ઓછું ઓછું પડશે તો ઉમેરવું પડશે, પણ બહુ વધારે ન પડે એનું ખ્યાલ રાખવાનો છે. તો અહીંયા આપણું મિશ્રણ છે એ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો થોડું પાણી વધારે પાછળથી મારે એડ કરવું પડ્યું હતું. સાબુદાણા છે એની ક્વોલિટીમાં ફેરફાર હોય તો આપણે પાણી ઓછું વધારે જોતું હોય છે. આપણે આ બધો જ મસાલો છે એને બહાર કાઢી લઈએ. અહીંયા તમે જોશો કે થિકનેસ છે એ ઢોકળા માટેનું જાણે વેહન તૈયાર કર્યું હોય એ રીતની થિકનેસ તૈયાર થઈ છે અહીંયા આપણી. જો વધારે પાણી પડી જશે તો આ રીતની થિકનેસ નહીં થાય, તો આપણે થોડું પાણી નાખવામાં ખાસ ખ્યાલ રાખવાનું છે. તો આ રીતે આવી થિકનેસની અંદર આપણો મસાલો બનીને તૈયાર થયો છે. હવે આના અંદર બાકીના મસાલા કરી લઈએ. થોડા મેં મીઠા લીમડાના પાન લીધા છે, થોડું લાલ મરચું, કોથમીર થોડી નાખી દઈએ અંદર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, અડધા લીંબુનો રસ એડ કરી દઈએ અને સ્વાદને બેલેન્સ કરવા માટે થોડી અહીંયા ખાંડ, દળેલી ખાંડ છે બુરું, એને એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. તમારે થોડું વધારે જો આને ઢોકળા જેવું બનાવવું હોય તો થોડું પાણી એડ કરી અને એની થાળી પણ મૂકી શકો છો, અથવા તો તમારે આની પૂરી, રોટલી કે ભાખરી બનાવવી છે તો એ પણ બનાવી શકો છો. આપણે અહીંયા એકદમ અલગ રીતથી આજે બનાવવાના છીએ. તો બધી જ વસ્તુ અહીંયા જુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. અહીંયા ગેસ ઉપર પેન મૂકી અને એમાં હું એક ચમચા, મોટા ચમચા જેટલું તેલ એડ કરી દઉં છું. આપણે બહુ ઓછા તેલની અંદર નાસ્તો બનાવીશું. હવે આપણું જે વેહન છે એને આપણે તેલવાળો હાથ કરી અને આવી રીતે લઈ લઈએ અને એની સરસ મજાની ટીકી બનાવી દઈએ. જો આ રીતે શેપમાં તમને પતલી ફાવે તો પતલી અને જાડી ફાવે તો જાડી બનાવી શકો છો. આવી રીતે તમે આમ થપથપાવીને ભાખરી જેવું પણ બનાવી શકો છો. હવે જ્યાં આપણે આ મૂકવું છે ત્યાં થોડા તલ નાખી દઈએ અને એના ઉપર આ થેપલી મૂકી દઈએ. આપણું વેહન છે એટલું પરફેક્ટ બન્યું છે કે એકદમ આસાનીથી તમે આ કરી શકશો. માત્ર તેલવાળો હાથ કરશો તો એકદમ આરામથી તમે આ થેપલી બનાવી શકશો. અને જ્યાં તમારે થેપલી મૂકવાની છે ત્યાં થોડા તલ નાખી અને એના ઉપર થેપલી મૂકી દો. તો આ રીતે હું બધી જ થેપલી બનાવી લઉં છું. તો આપણે આ રીતે બધી જ તમે કટલેસ કયો કે થેપલી કયો કે જે કયો એ બનાવી લીધું છે.
હવે આપણે આને એકદમ ધીમા તાપે ફ્રાય થવા દઈએ. તેલનું બહુ ઓછું પ્રમાણ આપણે અહીંયા રાખ્યું છે અને ઓછા તેલની અંદર જ આપણે આ સરસ મજાનો ફરાળ કયો કે નાસ્તો કયો, તમે ફરાળ ન હોય તો પણ આ વસ્તુ બનાવીને ખાઈ શકો છો. જ્યારે તમને એમ લાગે કે નીચે ફ્રાય થઈ ગયું છે તો તમે એને આવી રીતે ઉથલાવી દેવાની છે. તો આ રીતે બધી જ કટલેસ છે એને આપણે થોડી વાર થાય પછી ઉથલાવી લઈએ. આ બધી જ ટિક્કી છે એને સરસ રીતે ફ્રાય કરી લઈએ. તો તમે હવે જોઈ શકો છો એટલે કે આપણી ટિક્કી છે એ સરસ બંને બાજુ શેકાઈ ગઈ છે. અને તમે જુઓ તેલનું પ્રમાણ સાવ ઓછું છે. અહીંયા આપણે તેલ બિલકુલ વાપરતા નથી. વારે વારે હું એટલા માટે કહું છું કે તમને આ રેસીપી એકદમ હેલ્ધી છે એવું સમજાવી શકું. તો અહીંયા આપણે આ બધી જ ટિક્કીને કાઢી લીધી છે. અહીંયા મેં આવું પ્લાસ્ટિક લઈ લીધું છે, એને થોડું તેલ લગાડી દઈએ. પછી આપણો જે તૈયાર કરેલો મસાલો છે એ લઈ લઈએ. તેલવાળો થોડો હાથ કરી અને એને આવી રીતે પ્રેસ કરીએ. જો એકદમ સરસ પતલું, જેટલું તમે ધારો એટલું બનાવી શકો છો. તો આ રીતે બધા જ આપણે બનાવી લઈએ. તો અહીંયા આપણે આપણો નાસ્તો છે એ સરસ રીતે બનાવી લીધો છે. તો મિત્રો તૈયાર છે આપણો એકદમ યુનિક અને અલગ એવો ફરાળી નાસ્તો. એને તમે આપણે બનાવેલી ચટણીની સાથે સર્વ કરો અને ખૂબ ટેસ્ટથી અને ખૂબ મજાથી ખાઓ. ખૂબ ટેસ્ટી અને અલગ લાગે છે, એકદમ અલગ છે. મિત્રો આપણી રેસિપી જેવી દેખાવમાં સરસ છે એટલી જ ટેસ્ટમાં પણ મસ્ત છે. હું અહીંયા તમને એક તોડીને બતાવું છું. જો ઉપરથી સરસ ક્રન્ચી અને અંદરથી એકદમ નરમ આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે અને ટેસ્ટમાં એકદમ લાજવાબ બને છે. એકદમ અલગ અને એકદમ યુનિક આપણી આ રેસિપી છે. તો ચોક્કસથી તમે ઘરે ટ્રાય કરજો અને આવું અવનવું જોવા માટે જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને રેસિપી ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો. તમારી સારી સારી કોમેન્ટ અને લાઈકથી મને ખૂબ પ્રોત્સાહન મળે છે. કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે આ રેસિપી તમને ગમી કે નહીં. તો મિત્રો મને આશા છે કે આજની રેસિપી તમને ખૂબ જ ગમી હશે. તો જો તમને આજની રેસિપી ગમે તો તો તમારા સગા સંબંધી મિત્રોને શેર કરો, જેથી કરીને એ લોકો પણ આપણી નવી રેસિપી વિશે જાણી શકે. તો ફરી મળીએ નવી રેસિપી સાથે. આવજો.